સરહદી ધાનેરા તાલુકાના એટા ગામની દીકરીઓએ બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરાનું નામ રમતગમતની દુનિયામાં મોખરે સ્થાન મેળવ્યું છે. ગત ગુરુવારના રોજ યોજાયેલા જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં એટા પ્રાથમિક શાળાની દીકરીઓએ જિલ્લામાં બીજો નંબર ખો ખોની રમતમાં મેળવ્યો છે. સાથે 5 જેટલી દીકરીઓએ રાજ્ય કક્ષાની રમતમાં સ્થાન મેળવ્યું છે. ધાનેરા તાલુકાનું એટા ગામ એ રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલું ગામ છે. ગ્રામીણ વિસ્તારના બાળકો ગામમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ મેળવી પોતાના જીવતરનું ઘડતર કરતા હોય છે. આમ તો રમતગમત માટે યોગ્ય કોચ સાથે સારો હેલ્થી ખોરાક અને સુવિધા સાથેનું ગ્રાઉન્ડ જરૂરી હોય છે. જોકે એટા ગામની દીકરીઓએ સુવિધા અને વ્યવસ્થાની ચિંતા કર્યા વિના પોતામાં રહેલ ગ્રામીણ વિસ્તારની તાકાતને બહાર લાવી ખો ખોની રમતમાં જિલ્લા કક્ષાની થઈ રાજ્ય કક્ષાની રમત સુધી સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટા પ્રાથમિક શાળાના શિક્ષકોએ દીકરીઓને શાળા સમય પહેલા અને શાળા સમય બાદ શાળાના ગ્રાઉન્ડમાં ખો ખોની રમત માટેની તાલીમ આપતા દીકરીઓ ખો ખો સહિતની અન્ય રમતોમાં પણ સારો દેખાવ કરી રહી છે. બાળકો માટે પરિપૂર્ણ શિક્ષક કહી શકાય આવા ગમાનસિંહનું માનીએ તો અંતરિયાળ અને પાણી વગરના ગામમાંથી આવતી દીકરીઓએ શાળા અને ગામનું કદ વધાર્યું છે, જે સમગ્ર શાળા પરિવાર અને તાલુકા માટે એક ગૌરવ સમૂહ માની શકાય.
છેલ્લા 5 વર્ષથી ખોખો રમીએ છીએ. અમને ગમાનસિંહ સાહેબ અને પ્રકાશ સાહેબ સવારે ભણવાનું થાય તેના પહેલાં અને છૂટી પડે તેના પછી અમને ખોખોની પ્રેક્ટિસ કરાવે છે. અમે કાલે જિલ્લામાં જઈને બીજો નંબર પ્રાપ્ત કર્યો છે અને રાજ્યમાં પણ અમારી ખોખોની ટીમમાંથી 5 છોકરીઓનું સિલેક્શન કરવાનું છે. તેથી અમને ત્યાં જઈને નેશનલમાં પણ અમારું સિલેક્શન થશે.
વિજેતા દીકરીઓને 24,000 રૂપિયાનું રોકડ ઇનામ મળ્યું છે. ખોખો રમતમાં જિલ્લા કક્ષાએ પસંદગી થનાર દીકરીઓના સન્માન માટે ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી તેમજ થાવર અનુપમ શાળાના આચાર્ય ઈશ્વરભાઈ બંને શિક્ષકોએ દીકરીઓ યોગ્ય રીતે ખોખો બાબતે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરી શકે તે માટે સ્પોર્ટ્સ શૂઝ દીકરીઓને ભેટ આપી સાચા અર્થમાં રમતવીર દીકરીઓનું મનોબળ મજબૂત કર્યું છે. ખોખોની રમતવીર પણ જિલ્લામાં ધાનેરાને નામના અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ખેલ મહાકુંભ 2025માં જે જિલ્લા કક્ષાની સ્પર્ધા હતી ખોખોની અંડર 14 બહેનોની સ્પર્ધા ગઈકાલે યોજાઈ, જેમાં એટા પ્રાથમિક શાળાની અંડર 14ની બહેનોએ જિલ્લા કક્ષાએ ખૂબ જ સુંદર પ્રદર્શન કરી અને બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. હવે એ દીકરીઓમાંથી સિલેક્શન થઈ અને 5 દીકરીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. ખોખો ટીમની બારે બાર દીકરીઓને 2-2 હજાર તેમના ખાતામાં રાજ્ય સરકાર તરફથી ઇનામ રૂપે પ્રાપ્ત થશે. આમ 24,000નું ઇનામ જીત્યું છે બાલિકાઓએ.
એટલે શાળા પરિવાર એના માટે ગર્વ અને આનંદની લાગણી અનુભવે છે. એટા શાળા રાજસ્થાનની સરહદને અડેલું ગામ છે. અહીંયા પાણીની સમસ્યા છે, આર્થિક રીતે પણ વાલીઓ પછાત સ્થિતિમાં જીવે છે અને મુખ્ય ધંધો પશુપાલનનો છે. આવી ઘણી બધી સમસ્યાઓ હોવા છતાં ગંભીર પરિસ્થિતિમાં, પડકારજનક પરિસ્થિતિમાં પણ દીકરીઓ હિંમત નથી હારી અને રમતના મેદાનમાં પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન બતાવી અને સતત 6 વર્ષથી રાજ્ય કક્ષામાં જઈ અને એટા શાળાનું, તાલુકાનું અને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. એ બદલ શાળા પરિવાર અને આખો તાલુકો અને સમગ્ર ગામ પણ આ દીકરીઓ પર ગર્વનો અનુભવ કરે છે. અમારી શાળામાંથી આ વખતે જે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ યોજે, આજે અમારી શાળામાં શૈક્ષિક સંઘના હોદ્દેદાર શ્રી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ આવેલા છે અને સાથે સાથે શિક્ષકોની સરાફી મંડળીના હોદ્દેદાર શ્રી ઈશ્વરભાઈ પણ, બંને ઈશ્વરભાઈ પધારેલા છે. એમને બાળકીઓને ખોખોના શૂઝ અર્પણ કરી અને પ્રોત્સાહિત કરી છે. એ બદલ શાળા પરિવાર અને ગામ પણ એમનો આભાર વ્યક્ત કરે છે. ખાસ અમારે આ તબક્કે આભાર વ્યક્ત કરવાનો રહ્યો પત્રકાર મિત્ર શ્રી રમેશભાઈ પ્રજાપતિનો, જે આજે જ નહીં પણ લગભગ છેલ્લા 6 વર્ષથી અમારી શાળામાં આ રીતે વિવિધ દાતાઓ દ્વારા અમારી દીકરીઓને પ્રોત્સાહિત કરતા રહ્યા છે. શિક્ષણ અને બાળક પ્રત્યે એમને ખૂબ ગાઢ પ્રેમ છે અને ખરેખર ધાનેરા તાલુકાની દરેકે દરેક શાળામાં એ આ રીતે બાળકોને પ્રોત્સાહિત કરે છે. તો અમારા માટે રમેશભાઈ પણ પ્રેરણા સ્ત્રોત છે. સૌનો આભાર.